જૂનાગઢમા ડોક્ટરને માર મારનાર આરોપીને હજી સુધી ધરપકડ ન થતા ઘાંચી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. 15 દિવસ પહેલા ડોક્ટર ઉપર હુમલો કરનાર આરોપીને પકડવા મુસ્લિમ ઘાંચી સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપી વહેલી તકે આરોપી નહીં પકડાય તો સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આંદોલન પર બેસશે તેવી ચીમકી આપવામાં આવી. જૂનાગઢ વિવેકાનંદન ગ્રાઉન્ડ ખાતે 11ના બપોરના સમયે ડોક્ટર ઉપર બાઇકમાં ઠોકર મારી 3 આરોપી દ્વારા હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં આરોપી દ્વારા ડોક્ટરને ઢોર માર મારી બંને પગ ભાંગી નાખવામાં આવ્યા હતા, જેને લઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ ગુનાના આરોપીઓ વિરુદ્ધ જાનથી મારી નાખવાની કોશિશ, લૂંટ, મારામારીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈ પોલીસ દ્વારા આ ગુનાના 2 આરોપીઓને રાજસ્થાન નજીકથી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે હજુ એક આરોપી ધરપકડ ન થતા આજે જૂનાગઢ ઘાસી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આરોપીઓને પકડવાની રજૂઆત કરવામાં આવી હતી.
જી, આપના નામ?
મારું નામ યાસીન હાજી હસન અગવાન, સમસ્ત ગુજરાત ઘાંચી સમાજ કારોબારી ચેરમેન. આજરોજ અમે સમસ્ત ગુજરાત ઘાંચી કારોબારીના લેટર ઉપર એસપી સાહેબ, આઈજી સાહેબ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. એમાં સખત રજૂઆત કરેલી છે કે ભાઈ, જે અમારા ડૉક્ટર રશીદભાઈ ઉપર જે ઘાતક હુમલો કર્યો છે એમાં 307, 397 મુજબની કલમો છે. 5 દિવસ સુધી હજી બે આરોપીની ધરપકડ થઈ છે, મુખ્ય આરોપીની ધરપકડ થયેલ ના હોય તો અમે એક મિટિંગ બોલાવેલી હતી સમસ્ત ગુજરાત ઘાંચી સમાજની તાત્કાલિક, અને કારોબારીમાં એવો નિર્ણય કર્યો કે ભાઈ, સમસ્ત ગુજરાત ઘાંચી સમાજ તરફથી તાત્કાલિક એસપી સાહેબને, આઈજી સાહેબને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવામાં આવે. એટલે અમે તાત્કાલિક એક અમદાવાદથી આવેદનપત્ર મંગાવેલું હોય તો 24 કલાકની અંદર આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે તો સમસ્ત ગુજરાત ઘાંચી જુનાગઢમાં ભેગા થઈ અને પાછી રજૂઆત કરશે.
આપના નામથી?
અશરફભાઈ થઈમ. ગઈ 11 તારીખે રશીદભાઈ વાંચેસા નામના ડોક્ટર શખ્સ, અમારા સમાજના ડોક્ટર શખ્સ ઉપર ગુંડા તત્વો અને અસામાજિક કહી શકાય એવા તત્વોએ અતિ પ્રાણઘાતક હુમલો કરેલો હતો અને પગ અને હાથ બંને તોડી નાખેલા હતા. આજની એમની કન્ડિશન એટલી બધી ખરાબ છે કે એ એક વર્ષ સુધી ઊભા થઈ શકે એવી પોઝિશન નથી. સાહેબ, કાંઈ વગર કારણે જો આ રીતથી એક સામાન્ય ડોક્ટર ઉપર થઈ શકતું હોય તો સામાન્ય વ્યક્તિની તો શું વાત કરી શકાય? એ સાહેબ, આજ દિવસ સુધી પોલીસ પકડથી દૂર છે, પોલીસે કોઈ એક્ટિવિટી કરી નથી. જે મુખ્ય આરોપી છે એ પોતાને ખાણ ખનીજનો અત્યારે વેપાર કરે છે, ગેરકાયદેસર જગ્યા ઉપર પોતાનું બાંધકામ ચાલુ કરેલું છે, અત્યારે બહુ મોટા મોટા બંગલા બનાવી લેવા છે. અમારી સાહેબશ્રીઓને એક માંગણી છે કે તાત્કાલિક અસરથી આમની ધરપકડ કરે અને ધરપકડ કરીને એક શિક્ષાત્મક રીતે પગલાં ભરે અને પબ્લિકને એવું બેસાડે કે ભાઈ, સામાન્ય માણસ ઉપર જો આ વસ્તુ થાય છે તો એની સજા શું થઈ શકે છે. અમારા અત્યારે સમસ્ત ઘાંચી સમાજ તરફથી અમે અત્યારે આવેદનપત્ર આપેલું છે અને અમારી લોકોની માંગણી છે કે આ જે આરોપી છે એના ઉપર ગુજસીટોક લાગુ પડવી જોઈએ અને તાત્કાલિક અમને ન્યાય મળવો જોઈએ. ઇનકેસ જો ન્યાય નહીં મળે તો ઘાંચી સમાજના અમે સમાજ તરફથી યાદી આપીએ છીએ કે ઇનકેસ જો આજના માનવીને ન્યાય નહીં મળે તો અમે ઉપવાસ ઉપર બેસવાના છીએ અને જલદ આંદોલન કરશું.
કેટલા સમય? કેટલા સમય?
24 કલાકના અંદર સાહેબને વાત કરેલી, 24 કલાકના અંદર એક્ટિવિટી કરશે સાહેબ.